કે દેશભરમાં રોષ જોવા મળી રહ્યો છે લોકો કેન્ડલ માર્ચની સાથે સાથે બેનરો પોસ્ટરો સાથે આતંકવાદ અને પાકિસ્તાન સામે વિરોધ નોંધાવી રહ્યા છે ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ થી સોશિયો સર્કલ તરફના રસ્તે ગૌશાળાની સામે હિન્દુ સંગઠન દ્વારા પાકિસ્તાન મુર્દાબાદ નું સ્ટીકર લગાડવામાં આવ્યું છે લોકો તેના પરથી ચાલી અને વાહનો ચલાવી પોતાનો રોષ ઠાલવી રહ્યા છે સુરતના સિવિલ હોસ્પિટલથી સોશિયો સર્કલ તરફ જવાના રસ્તા ઉપર આવેલી ગૌશાળાની સામે કેટલાક હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા એટલું જ નહીં યુવકો દ્વારા રસ્તા ઉપર મોટું સ્ટીકર લગાડી દેવામાં આવ્યું હતું જેથી કરીને તમામ લોકો તેના ઉપરથી ચાલીને જાય છે આ સાથે રસ્તા ઉપરથી ગાડી પણ ફરી રહી છે એક પ્રકારે પાકિસ્તાન સામેનો જે રોષ છે તે પ્રગટ કરવામાં આવી રહ્યો છે યુવકો મોટી સંખ્યામાં એકત્રિત થઈને રસ્તા ઉપર મસમોટું સ્ટીકર લગાડીને પાકિસ્તાનને જડબાતોળ જવાબ આપવાની લાગણી ઉચ્ચારી હતી સુરત શહેર બજરંગ દળના પૂર્વ પ્રમુખ દેવી પ્રસાદ દુબે જણાવ્યું કે પાકિસ્તાનને ફરી એક વખત કાયરતાપૂર્ણ હરકત કરી છે મોદી સરકાર તેનો જવાબ તો આપશે પરંતુ આ ઘટનાને લઈને ફરી એક વખત પાકિસ્તાન પ્રત્યેની નફરત વધી ગઈ છે અમે તેના રાષ્ટ્રીય લગાવી દીધો છે અમારી લાગણી હતી કે પાકિસ્તાનને તેની ઓકાત બતાવી જોઈએ અને તેનું જ્યાં સ્થાન છે ત્યાં તેને મૂકવું જોઈએ આથી આગામી દિવસોમાં પાકિસ્તાન સામે ખૂબ જ ઉગ્ર વિરોધ નોંધવાના છે અને તેના માટે કાર્યક્રમ પણ આપવાના છે